અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ બાર બે હજાર વીસ, વાર ગુરુવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આપણે શીખીએ છીએ પ્રકરણ નવ. પ્રકરણનું નામ છે સમય. આ પ્રકરણમાં અત્યાર સુધી આપણે વારના નામ, ઈસવીસન પ્રમાણે મહિનાના નામ અને તેના દિવસો, વિક્રમ સંવત પ્રમાણે મહિનાના નામ અને તેના દિવસો વાંચન લેખન કરતા શીખી ગયા. તમે આ બધા નામો મોઢે પણ કર્યા હશે, બરાબર ને? હવે આજે આપણે જોઈશું ઋતુ પ્રમાણે મહિનાના નામ, કઈ ઋતુમાં કયા મહિના આવે તે જોઈશું, બરાબર? તો ચલો ધ્યાન આપો. નંબર એક, આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે. આપણા દેશમાં ઋતુઓ કેટલી છે? ત્રણ છે. આપણા દેશમાં મુખ્ય કેટલી ઋતુઓ છે? ત્રણ ઋતુઓ છે. તો નંબર એક, આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે. હવે ત્રણ ઋતુઓ કઈ કઈ છે? એક તો શિયાળો, ઉનાળો, ચોમાસું. એ ત્રણ ઋતુઓ કઈ કઈ છે? શિયાળો, ઉનાળો, ચોમાસું. આ ઋતુઓના નામ છે શિયાળો, ઉનાળો, ચોમાસું. ત્રણ ઋતુઓ છે શિયાળો, ઉનાળો, ચોમાસું. એમાં શિયાળો એ વરસની પહેલી ઋતુ છે. વરસની પહેલી ઋતુ કઈ છે? શિયાળો. શિયાળો એ વરસની પહેલી ઋતુ છે. ઉનાળો એ વરસની બીજી ઋતુ છે અને ચોમાસું એ વરસની ત્રીજી અને છેલ્લી ઋતુ છે. એટલે શિયાળાથી ઋતુ શરૂ થાય અને ચોમાસા પર પૂરી થાય અને ચોમાસાની ઋતુ જ્યારે પૂરી થાય ત્યાર પછી ફરીથી વરસની પહેલી ઋતુ શિયાળો શરૂ થાય છે. નંબર બે, એક વર્ષના બાર મહિના છે. આ વાક્ય આપણે અગાઉ પણ શીખી ગયા. મહિના પ્રમાણે નામ લખવાના શીખેલા ને, ઈસવીસન પ્રમાણે, વિક્રમ સંવત પ્રમાણે, ત્યારે આપણે જોઈ ગયા કે એક વર્ષના બાર મહિના છે. એક વર્ષ બરાબર બાર મહિના, બાર મહિના બરાબર એક વર્ષ. નંબર ત્રણ, દરેક ઋતુના ચાર મહિના છે. દરેક ઋતુના કેટલા મહિના છે? ચાર મહિના છે. શિયાળાના ચાર મહિના, ઉનાળાના ચાર મહિના અને ચોમાસાના ચાર મહિના, એમ ત્રણે ત્રણ ઋતુના ચાર ચાર મહિના છે. દરેક ઋતુના ચાર મહિના છે.
નંબર ચાર, શિયાળામાં ઠંડી પડે. શિયાળાની ઋતુ આવે ત્યારે શું પડે છે? ઠંડી પડે છે. શિયાળામાં શું પડે? ઠંડી પડે. ઠંડી કઈ ઋતુમાં પડે? શિયાળાની ઋતુમાં પડે. અત્યારે કઈ ઋતુ ચાલે છે બાળકો? શિયાળાની ઋતુ ચાલે છે. કઈ ઋતુ ચાલે છે? શિયાળાની ઋતુ ચાલે છે. તો નંબર ચાર, શિયાળામાં ઠંડી પડે. નંબર પાંચ, ઉનાળામાં ગરમી પડે. ઉનાળાની ઋતુમાં શું પડે છે? ગરમી પડે છે. ગરમી કઈ ઋતુમાં પડે છે? ઉનાળામાં. તો નંબર પાંચ, ઉનાળામાં ગરમી પડે છે. નંબર છ, ચોમાસામાં વરસાદ પડે. ચોમાસામાં શું પડે? વરસાદ પડે. ચોમાસામાં શું પડે? વરસાદ પડે. વરસાદ કઈ ઋતુમાં પડે છે? ચોમાસામાં પડે છે. તો ચોમાસામાં વરસાદ પડે. નંબર સાત, શિયાળાના મહિના. હવે આપણે જોઈશું કે શિયાળો વર્ષની પહેલી ઋતુ છે, તો શિયાળાની ઋતુમાં કયા કયા મહિના હોય, કયા ચાર મહિના શિયાળાની ઋતુના છે? તો ચલો આપણે એનો જવાબ જોઈએ. કારતક, માગસર, પોષ, મહા. શિયાળાના ચાર મહિના કયા કયા છે? કારતક, માગસર, પોષ, મહા. આ ચાર મહિના શિયાળાની ઋતુના છે. આ ચાર મહિના દરમિયાન શિયાળાની ઋતુ હોય છે. તો નંબર સાત, શિયાળાના મહિના કારતક, માગસર, પોષ, મહા. નંબર આઠ, ઉનાળાના મહિના. ઉનાળો વર્ષની બીજી ઋતુ છે. તો હવે એના ચાર મહિના કયા, એના નામ જોઈએ આપણે. ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ. ઉનાળાના મહિના કયા કયા છે? ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ. આ શાના મહિના છે? ઉનાળાની ઋતુના મહિના છે. આ ચાર મહિના કઈ ઋતુના છે? ઉનાળાની ઋતુના મહિના છે. તો નંબર આઠ, ઉનાળાના મહિના ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ. બરાબર? હવે આવે છે નંબર નવ, ચોમાસાના મહિના, વર્ષની ત્રીજી અને છેલ્લી ઋતુ. તો ચોમાસાના મહિના કયા કયા છે? અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. ચોમાસાના મહિના કયા કયા છે? અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. આ ચાર મહિના ચોમાસાના મહિના છે. બરાબર? તમારે મહિનાના નામ બરાબર યાદ રાખવાના છે ઋતુ પ્રમાણે, કે ચોમાસાના મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. સમજ પડી બાળકો?
ચલો, એકવાર ફરીથી આપણે આ બધા જ વાક્યનું વાંચન કરી લઈએ. તમે પણ મારી સાથે વાંચન કરજો અને બરાબર ધ્યાન આપજો. નંબર એક, આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો, ચોમાસું. નંબર એક, આપણા દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો, ચોમાસું. નંબર બે, એક વર્ષના બાર મહિના છે. નંબર બે, એક વર્ષના બાર મહિના છે. નંબર ત્રણ, દરેક ઋતુના ચાર મહિના છે. નંબર ત્રણ, દરેક ઋતુના ચાર મહિના છે. નંબર ચાર, શિયાળામાં ઠંડી પડે. નંબર ચાર, શિયાળામાં ઠંડી પડે. નંબર પાંચ, ઉનાળામાં ગરમી પડે. નંબર પાંચ, ઉનાળામાં ગરમી પડે. નંબર છ, ચોમાસામાં વરસાદ પડે. નંબર છ, ચોમાસામાં વરસાદ પડે. નંબર સાત, શિયાળાના મહિના: કારતક, માગસર, પોષ, મહા. નંબર સાત, શિયાળાના મહિના: કારતક, માગસર, પોષ, મહા. નંબર આઠ, ઉનાળાના મહિના: ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ. ઉનાળાના મહિના: ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ. નંબર નવ, ચોમાસાના મહિના: અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. નંબર નવ, ચોમાસાના મહિના: અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. સમજ પડી બાળકો? તમારે આ ત્રણે ત્રણ સ્ક્રીન પર આપેલા એકથી નવ વાક્ય લખવાના પણ છે અને મોઢે પણ કરવાના છે. તો આ વાક્ય તમે નોટમાં લખો એ પહેલાં ગણિતની ખાનાવાળી નોટમાં ઉપર આજની તારીખ અને વાર લખજો, પછી પ્રકરણનું નામ લખજો અને ઉપર આપણું જે આપણે શીખ્યા છે ઋતુ પ્રમાણે મહિનાના નામ એ લખજો અને ત્યારબાદ આ નવે નવ વાક્ય તમારી ખાનાવાળી નોટમાં બે વાર સરસ અક્ષરે લખવાના રહેશે અને મોઢે પણ કરવાના છે બાળકો આ વાક્યો. તો બરાબર ધ્યાનથી લખજો અને મોઢે પણ કરજો ને લખતા લખતા વાંચન પણ કરતા જજો, તો આપણું વાંચન પણ પાકું થાય. Thank you.